કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે સમર્થકો આવ્યા. મહેમદાવાદ સોનાવાલા હાઈસ્કૂલની ઘટના. મહેમદાવાદના ચૂંટણી પરિણામોમાં લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી. ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જીતના ઉમેદવારોને વધાવવા લોરેન્સના પોસ્ટર ફરકાવ્યા. છસો પંચાવન મહેમદાવાદમાં સમર્થકો દ્વારા લોરેન્સ બિશ્નોઈના પોસ્ટરો સાથે દેખાવ કરવાનો મામલો. બે લોકોની પોલીસે કરી અટકાયત. બંને આરોપીઓને મહેમદાવાદ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ચૂંટણી ઇન્ચાર્જ ડીવાયએસપી પણ મહેમદાવાદ પોલીસ સ્ટેશન પહોંચ્યા. સમગ્ર બાબતને લઈ એલસીબી પોલીસ તપાસમાં જોડાઈ. Mehmedabad police station L C B police પહોંચી તપાસ હાથ ધરી.
આજરોજ મતગણતરીને લીધે જે સોનાવાલા સ્કૂલ છે એની બહાર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો. મતગણતરી કેન્દ્રો પર પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો હતો અને આ દરમિયાન જ્યારે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ત્યારે લોકોના ટોળાની અંદર બે યુવકો લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરતા જણાયેલ હતા. એટલે તાત્કાલિક ત્યાં અમારી લોકલ પોલીસ પણ બંદોબસ્તમાં હતી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના જવાનો બંદોબસ્તમાં હતા. એટલે તાત્કાલિક બંને વ્યક્તિ શંકાસ્પદ લાગતા બંનેને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે લાવેલ છીએ. બંનેની પૂછપરછ કરતા બંને મહેમદાબાદના જે યુવાનો હોવાની જાણ થયેલ છે અને બંનેની વિગત હાલ અમે મેળવી રહ્યા છીએ કે આ કૃત્ય કરવાનું કારણ શું હતું. હાલ બંનેની પૂછપરછ અમારા અધિકારી કરી રહ્યા છે અને આગળ જે કંઈ કરવાપાત્ર કાર્યવાહી થતી હશે તે ચોક્કસપણે કરવામાં આવશે.